બારડોલીથી શરૂ થયેલી 12 દિવસીય સરદાર સન્માન યાત્રાનું સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં થયું હતું. આ યાત્રા માત્ર પગલાઓની સફર નહોતી, પરંતુ સરદાર સાહેબના વિચારોને જન જન સુધી પહોંચાડતી એકતા અને રાષ્ટ્રીય ભાવનાની ઝળહળતી ઝાંખી હતી. 11 સપ્ટેમ્બરથી શરૂ થયેલી આ યાત્રાએ 1800 કિલોમીટરની સફર દરમિયાન 18 જિલ્લાઓ, 62 તાલુકાઓ અને 355 ગામોને જોડ્યા હતા. 40 નદીઓના જળ સાથે સંકળાયેલી આ યાત્રા અંતે સોમનાથ ખાતે સરદાર પટેલની પ્રતિમાને આ નદીઓના જળથી જળાભિષેક કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તે ક્ષણમાં એકતા, શ્રદ્ધા અને ગૌરવના સંગમનો અનુભવ સૌને થયો હતો. આ પ્રસંગે વિવિધ સ્ટેટના રાજવી પરિવારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જામનગર સ્ટેટના યુવરાજ અજયકુમારસિંહ જાડેજા, કચ્છ સ્ટેટના યુવરાજ પ્રતાપસિંહ જાડેજા, છોટાઉદેપુરના મહારાવલ જયપ્રતાપસિંહ ચૌહાણ, લાઠીના ઠાકોર કીર્તિકુમાર ગોહિલ, માંડાવડના દરબાર પૂંજાબાપુવાળા, સુદમડા ધાંધલપુરના દરબાર વનરાજસિંહ ખવડ સહિત અનેક રાજવી પરિવારોને ગોપાલભાઈ ચરામડી પરિવાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વડતાલના એસપી સ્વામી, પ્રભાસ પાટણના ભક્તિપ્રિયદાસજી, ખોડલધામ ટ્રસ્ટના નરેશ પટેલ સહિત અનેક સંતો, મહંતો અને સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમના આશીર્વચન અને સંદેશાઓએ પ્રસંગને આધ્યાત્મિકતા અને પ્રેરણાની ઊંચાઈ આપી હતી.
કે સરદાર ન હોત તો આપણી આંખે સોમનાથ ન હોત. અને એ સમયે હું ક્યારે ભૂલી જાઉં કે સરદાર સાહેબને જો જામ સાહેબનો પણ સાથ ન હોત તો કદાચ સોમનાથ ન હોત. અને આવી જ્યારે એ જમાનાને એ સમયની જ્યારે મિલન હોય અને ઇતિહાસ આપણને વગોડવામાં અને ઇતિહાસ આપણી સામે આવે ત્યારે કોઈ પણ આજે ભાવથી રંગાઈ જતું હોય, ત્યારે આ યાત્રામાં આપણે ઘણી બધી કઠિનાઈ જોઈ હશે, ઘણા લોકો થાકેલા હશે.
સૌના સરદારના જે આપે સ્લોગન દીધો છે અને એમના યાદમાં આ યાત્રા આજે કરવી પડે છે, એ કહે છે કે આપણે આટલા વર્ષો પછી એમનું જે માર્ગદર્શન હતું, એમનું જે કામ હતું એ અમે બધા નથી કરી શક્યા, એટલે આપે આજે આ હજી ચાલુ રાખ્યું છે. કેમ કે જેમ કે અમે બધા અહીંયા બ્લેસ્ડ બેઠા છીએ, આપે ધર્મ ને કરમની વાત કરી, અમે ધર્મથી ને જન્મથી અહીંયા બેઠા છીએ, પણ આપ અહીંયા છો ને એ કરમથી છો. આ બધા જે આ યાત્રામાં જોડાયેલ હતા એ બધાયનો એટલો જ યોગદાન છે જેટલો ગોપાલ દાદાનું નામ લઈ છીએ, પણ એ એકલા ક્યાં પહોંચે, ક્યાં સુધી પહોંચી શકે? આ આખી ટીમ હોય, આપ બધા ભેરા હો તો ગોપાલ દાદા એ સરદાર થઈ શકે. જે આજે આ સાફો પહેરાવ્યો એ જોઈને આમ આનંદ આવી ગયો, કેમ કે અમે માતાજીનો અમને આશીર્વાદ છે, અમે માથે ઓઢીને જ ફરતા હોય, પણ આપને આજે માથે સાફો જોઈ અને સંત મહાત્માએ ચડાવ્યો છે, એનું સન્માન રાખજો. અને